નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ Playground the sport શોમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે આઈસીસી અંડર 19 વર્લ્ડ કપની ફાઇનલ મેચ ભારત હારી ગયું છે અને વન ડે વર્લ્ડ કપ જેવી જ સ્થિતિ ફરી એકવાર સર્જાઈ છે. અંડર 19 વર્લ્ડ કપમાં ફાઇનલમાં ક્યારેય ન હારેલ ભારતની યુવા ટીમ કેમ હારી ગઈ, તેને લઈને આજે આપણે ચર્ચા કરવી છે. ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનો ચર્ચામાં.
Thank you, thank you so much.
તો ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીએ એક સ્પેશિયલ રિપોર્ટ પર. ફરી એકવાર ભારત હાર્યું અને ફરી એકવાર ઓસ્ટ્રેલિયા સામે. ઓસ્ટ્રેલિયા નામનો પહાડ જો રોહિત શર્મા જેવો મજબૂત captain World Test Championship final અને વન ડે વર્લ્ડ કપ ફાઇનલમાં પાર ના કરી શક્યો તો યુવા કેપ્ટન ઉદય સરહાનને તો શું કહી શકાય? જો કે સત્ય એ છે કે ઓસ્ટ્રેલિયા વિશ્વના અન્ય દેશો કરતાં ઉમદા ક્રિકેટ રમે છે. તેમાંય છેલ્લા 12 મહિના તો શાનદાર રહ્યા. ગત ફેબ્રુઆરીમાં વિમેન્સ T20 world cup ઓસ્ટ્રેલિયાએ જીત્યો, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ ફાઇનલમાં ભારતને હરાવ્યું, મેન્સ વન ડે વર્લ્ડ કપમાં ભારતને હરાવ્યું અને છેલ્લે ભારતની યુવા બ્રિગેડ પણ ઓસ્ટ્રેલિયાના હાથે મહાત થઈ અને અંડર 19 વર્લ્ડ કપ પણ જતો રહ્યો. ફરી ભારત ટ્રોફી વિના રહી ગયું. ઓસ્ટ્રેલિયાએ ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરીને હરજસ સિંઘના 55, કેપ્ટન વેબગનના 48, ઓલિવર પિકના 46 સાથે 7 વિકેટે 253 રન બનાવ્યા, જેના જવાબમાં બિયર્ડમેનની 3 અને મેકમિલનની 3 3 વિકેટો સામે ભારત 43.5 ઓવર્સમાં 174 રન જ બનાવી શક્યું. મહત્વની વાત, ભારત ફરી એકવાર ઓસ્ટ્રેલિયાના હાથે પેટાઈ ગયું. યુવા ખેલાડીઓ સતત બધી મેચો જીતવાની મહેનત છેલ્લી મેચે ધૂળધાણી કરી નાખી. ખેર, હાર અને જીત રમતનો એક ભાગ છે, પણ દર વખતે ભારત જ રનર્સ અપ થાય તેવું તો ના જ હોય. તો ચર્ચાની શરૂઆતમાં પ્રથમ સવાલ એ થાય અશોકજી કે ICC World Test Championship, One Day World Cup અને હવે અંડર 19 વર્લ્ડ કપ, આ ત્રણેય ટાઇટલ્સ ભારત ઓસ્ટ્રેલિયા સામે જ હારી ગયું છે, તો આ પાર્ટ ઓફ the game ગણી શકાય કે પછી ભારતની નબળાઈ?
વેલ, પાર્ટ ઓફ the game તો એપેરન્ટ જોવા તો it is a part of the game કે ક્યારેય કોઈ ટીમમાં જીત અને હાર થાય, ફાઇનલમાં ઘણી ટીમો જીતે, ઘણી હારી જાય, કારણ કે આ પ્રકારની ઘટના ભૂતકાળમાં ઘણીવાર બની ચૂકી છે. જ્યારે વેસ્ટ ઇન્ડિઝ ભારત સામે હારી ગયું 1983માં, ત્યારે કંઈક એવી જ ઘટના હતી કે ભાઈ, વેસ્ટ ઇન્ડિઝ તો બહુ જબરજસ્ત ટીમ છે, મોટી ટીમ છે, તે છતાંય ભારત સામે હારી ગઈ. અપસેટ સર્જાય, નવા નવા પરિણામો આવે, બધી વસ્તુ શક્ય છે. આ એક ઘટનાક્રમ એવો છે કે જ્યારે જ્યારે ભારતની ટીમ ઓસ્ટ્રેલિયા સામે કોઈ પણ ફાઇનલ્સમાં આવે છે ત્યારે હારી જાય છે અથવા તો આવું જ પરિણામ આવે છે, એવું ક્યાંક પ્રસ્થાપિત થાય છે. અંડર 19 ટીમ શાનદાર રમી, એમાં કોઈ બેમત નથી. એમના બેટર્સ બહુ સારું પ્રદર્શન કર્યું, બોલર્સ સારું રમ્યા. We have won most of the matches, all the matches rather, except final. તો આટલું સારું રમવા છતાં, આટલું સારી રીતે દરેકે દરેક ખેલાડીઓનું પ્રદર્શન હોવા છતાં પણ ભારત ઓસ્ટ્રેલિયા સામે જ કેમ હારી જાય છે? બહુ જ આ એક વસ્તુ એવી છે કે તમે લિંક ચોક્કસ કરો. ભલે આપણે એમ કહીએ કે ભાઈ, મેન્સ ટીમને અને અંડર 19 ટીમને શું લાગે વળગે, પણ લાગે વળગે એટલા માટે નહીં, લાગે વળગે છે પીળા કપડાથી. Why always yellow clothes are winning the finals against India? Recent પાસ્ટમાં જે પરિસ્થિતિઓ સર્જાય છે, એ પરિસ્થિતિઓમાં ક્યાંક ઓસ્ટ્રેલિયા હંમેશા ડોમિનેટ કરે છે. વિમેન્સ ક્રિકેટની વાત લઈ લો તમે કે ટેસ્ટ ચેમ્પિયનશિપની વાત લઈ લો, વન ડે ક્રિકેટની વાત લઈ લો અને અંડર 19ની વાત તમે લઈ લો. સી, એક ઇન્ગ્રેડિયન્ટ છે એમનો જબરજસ્ત, ફાઇટ બેક અને આક્રમક રમવું. They don't let the team down. એમના જે સિદ્ધાંતો છે, એમના રમવાની જે શૈલી છે, એ એટેકિંગ શૈલી છે. They don't want to make any compromise. મોટાભાગે અત્યારે જે ક્રિકેટ ચાલી રહ્યું છે સમગ્ર વિશ્વની અંદર, એ પણ ક્યાંક ને ક્યાંક ફાસ્ટ ક્રિકેટ તરફ અગ્રેસર થયું છે અને એ ફાસ્ટ ક્રિકેટ એ આપણને વન ડે અને ટેસ્ટમાં પણ જોવા મળે છે. અહીં આગળ જે પરિસ્થિતિ સર્જાઈ, 50 ઓવરની મેચની અંદર જે સ્થિતિ સર્જાઈ, ક્યાંક ને ક્યાંક ઓસ્ટ્રેલિયાએ પ્રથમ બેટિંગ કરીને જે સ્કોર બનાવ્યો, that was the maximum score in the World Cup final so far been scored by any team. એટલે એક વસ્તુ તો કહેવાય કે વિશ્વ સૌથી વધુ રનનો ચેઝ ભારતે કર્યું, પણ અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે we were not near to it. Part of the game ક્યારે કહી શકીએ કે આપણે એકાદ રનથી, ફ્રેક્શન ઓફ એ મોમેન્ટમાં કોઈ ખરાબ શોટ, કોઈ પડી ગયેલી વિકેટથી હારી જાઓ તો yes, you feel like that. મોટા માર્જિનથી આપણે હાર્યા છીએ, વન ડે વર્લ્ડ કપ હોય કે આ વર્લ્ડ કપ હોય.
આ ક્યાંક ને ક્યાંક પેઇનફુલ છે કે શા માટે ઓસ્ટ્રેલિયા સામે હંમેશા ભારતના ખેલાડીઓ શસ્ત્રો હેઠા મૂકી દે છે. એટલે ક્યાંક એવું લાગે કે જ્યારે ઓસ્ટ્રેલિયા આવે તો આપણે ચોંકી જઈએ કે હવે આપણે શું થશે?
જી બિલકુલ
તો ક્યાંક ને ક્યાંક yes, that impacts the whole team. અને હોલ ટીમની સાથે સાથે જે સાયકોલોજીસ્ટ છે અથવા તો જે ભારતીય ટીમ સાથે સંકળાયેલા છે, એમને ક્યાંક આની ઉપર રિવર્ક કરવાની જરૂર ભવિષ્યમાં પડી શકે છે.
બિલકુલ. અંડર 19 વર્લ્ડ કપમાં ભારત તમામ મેચો જીત્યું, પરંતુ ફાઇનલમાં તો ઓસ્ટ્રેલિયા સામે હારી જ ગયું. સાથે જ રોહિત શર્માની ટીમ પણ તમામ મેચો જીતીને ફાઇનલમાં હારી ગયું. તો હિસ્ટ્રી ક્યાંક ને ક્યાંક રિપીટ થઈ રહી હોય એવું કહી શકાય.
સી, આપણે એમ કહી શકીએ કે યુવા ખેલાડીઓ બહુ સારું રમ્યા અને દરેક વખત એમના વખાણ કરવા જોઈએ. Okay, well said. I mean, I agree with that કે ભાઈ, they have played well, but then when the criticism comes in, એને પણ સ્વીકાર કરવો પડે, કારણ કે જે સ્થિતિ અત્યાર સુધી ભારત એક પણ મેચ અંડર 19 વર્લ્ડ કપમાં હાર્યું નથી એક્સેપ્ટ ફાઇનલ. એ જ સેમ પરિસ્થિતિ ભારતની હતી. ભારતે જબરજસ્ત પ્રદર્શન કર્યું હતું વર્લ્ડ કપની અંદર અને અમદાવાદની ફાઇનલ આપણે હારી ગયા. કમ્પેરિઝન કરતાં એ ખાસ કરીને આમાં આઈસીસીની ટ્રોફી જીતવું એ પણ એક કિસ્મતની વાત છે. It is a matter of luck. Virat Kohli ના જીતી શક્યો, રોહિત શર્મા નથી જીતી શક્યો, સહરાન પાસે એ તક મળી, એ ના જીતી શક્યો. તો આ એક it's a matter of, I mean, surprise કે આટલા બધા સારા કેપ્ટન, આટલા બધા જબરજસ્ત કેપ્ટન, આટલા બધા આક્રમક ખેલાડીઓ ભારત પાસે આવ્યા ભારતની ટીમમાંથી, પણ they were not able to win any ICC trophy. આપણે હંમેશા MS ધોનીને યાદ કરવો પડે કે MS ધોનીના કાર્યકાળની અંદર તમામે તમામ ટ્રોફીઓ ભારતે જીતી. Now things are change. ત્યાર પછી આટલો મોટો દુષ્કાળ આવ્યો, હજુ સુધી આપણે ટ્રોફી જીતી નથી શક્યા આઈસીસીની. એ ક્યાંક ને ક્યાંક મેટર ઓફ કન્સર્ન છે. એટલે હા, તમે કમ્પેર કરવા માગો કે ના માગો, દરેક એમ કે હા યાર, પેલામાં થયું એવું જ થયું, આ 10 મેચ રમ્યા અને હારી ગયા, પેલી પણ બધી જ મેચો જીત્યા અને છેલ્લે હારી ગયા. તો ક્યાંક કોરિલેશન છે. કોરિલેશન એટલે છે કે ટીમ એક છે, કોરિલેશન એટલે છે કે પરિણામ એક છે, કોરિલેશન એટલે છે કે તમામ મેચો જીતી છે આ ટીમો. તો આમ ને આમ ક્યાંક તો કોરિલેશન સહરાનું ને રોહિત શર્માનું એક સાથે થશે જ.
જેના સાથે જ ટોસ જીતીને જે પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય તો સાચો હતો ઓસ્ટ્રેલિયાનો. તો શું ભારતે કદાચ ટોસ જીતી હોત તો શું કઈ ભારત મોટો સ્કોર કરી શકે?
Well, see, it's ifs and બટ્સની વાત છે, કારણ કે એક વાત ચોક્કસ છે કે વર્લ્ડ કપનો સૌથી વધુ સ્કોર તમે બનાવ્યો, Australia has score there, yes, કારણ કે જ્યારે તમે ફ્રેશ વિકેટ ઉપર બેટિંગ કરવા ઉતરો છો ત્યારે તમારી પાસે ટાર્ગેટ કેટલું છે એનો ભાર નથી. જ્યારે તમારી પાસે ટાર્ગેટ કેટલું છે એનો ભાર ના હોય તો તમારી જે રમત જે છે, મીન્સ કે if you are batting first, you always got that chance to score more runs અને તમે પ્રતિસ્પર્ધીને મોટું ટોટલ આપી શકો. It's very important કે તમે ફ્રેશ વિકેટ ઉપર રમો છો, બોલ બેટ ઉપર બરાબર આવે છે, you are able to hit the balls very well. તો હું માનું છું કે that was the time કે ઓસ્ટ્રેલિયાએ સૌથી વધારે ફાઇનલનો આ સૌથી મોટો સ્કોર છે અત્યાર સુધી રમાઈ ગયેલી ફાઇનલ્સમાં અને એ જ્યારે સ્કોર કરવો, that was a very big thing. અને ત્યાર પછીની જે પરિસ્થિતિઓ હતી એ અલગ બની, કારણ કે પ્રેશર આપણી ઉપર આવી ગયું, the pressure of scoring runs, pressure of everything. એટલે કદાચ ભારતે જો ટોસ જીત્યો હોત તો કદાચ બેટિંગ જ કરી હોત. જે રીતે વિકેટે બિહેવ કરી, વિકેટમાં તમે જુઓ કે જેટલા પણ બોલ આવ્યા છે, means they all were coming right on into the middle of the blade અને બહુ સરસ ચોગ્ગા અને છગ્ગા જોવા મળે. Australia team has played very well, very good cricket. અને yes, we lack in our bowling attack, એમાં કોઈ નથી. પણ યસ, જો ભારતે પહેલાં બેટિંગ કરી હોત તો કદાચ ભારત આ મેચ જીતી શક્યું હોત અથવા તો આટલો સ્કોર કરી શક્યો હોત. આપણે જીતવાની વાત સેકન્ડરી મૂકીએ, પણ આટલો સ્કોર એમણે કરી શક્યો હોત. જી.
બિલકુલ, છેલ્લી 22 મેચોમાં તો ભારત ચેસ કરીને જીતી ચૂક્યું છે, તો શું કાલે કેમ ચેસ કરીને ના જીતી શક્યું ભારત?
Well, see, it is a part of the game. Chase કરવું એટલે તમારી સામે લક્ષ્ય હોય, એ લક્ષ્યને તમારે પૂરું કરવાનું હોય છે. જ્યારે તમારી પાસે લક્ષ્ય હોય એટલે તમે તમારી બેટિંગને એ પ્રમાણે અનુરૂપ અને અનુકૂળ કરી શકો છો. કહેવાનો મતલબ એ છે કે તમને એમ લાગે કે આ રિક્વાયર્ડ રન રેટ જે છે એ વધારે છે, તો you can always have got that chance to rotate your batter or you can give some, એમાં જે બી ઇનપુટ તમારો હોય, ઓપનિંગ બેટર્સ હોય, વન ડાઉન હોય, થ્રી, એમની પાસે ખબર હોય, એમને બોર્ડ ઉપર દેખાય સતત કે ભાઈ, તમારે કેટલા રન પર ઓવર જોઈએ છે અને એ પર ઓવર તમે રન્સ બનાવો અને એ પ્રમાણે તમે મેચ જીતી શકો. એટલે કે તમારી સામે લક્ષ્ય છે, એ લક્ષ્યને તમારે પીછો કરવાનો છે. બેટિંગ ફર્સ્ટમાં લક્ષ્ય નથી હોતું, તમારે સ્કોર સારો મૂકવાનો હોય છે, તો મૂકી શકો તો ઠીક છે. અત્યાર સુધી જે કોઈ ચેઝ કર્યું છે ભારતે, એ બહુ સારી રીતે ચેઝ કર્યું છે. ભારત એની બેટિંગ ઉપર આધાર રાખ્યો છે અને batting has always given good results this time, because history બને છે એ તૂટવા માટે, મીન્સ રેકોર્ડ બને છે તૂટવા માટે. તો આટલી બધી મેચો પછી આ મેચ બધી જ રીતે ભારતની તરફેણમાં. બીજું કે સૌથી જે ટુર્નામેન્ટના ટોપ 10 બેટર્સની ઉપર હું નજર ના મીન્સ એ કરતો હતો, I was finding લગભગ 3થી 4 બેટર્સ એવા છે કે જે ભારતના છે.
એટલે કહેવાનું તાત્પર્ય એમ છે કે એ હોવા છતાં પણ, એટલે કે આ જે સ્કોરિંગ કરવાનું છે અથવા તો સ્કોરિંગ જે કરવાનું હતું, it was not hard scoring. એવું નહોતું કે તમે રમી જ ના શકો અથવા અનપ્લેએબલ બોલિંગ કોઈની થઈ. No, it has not gone that way. You did not stay on the wicket for a longer time. તમે હંમેશા ઓછા, મીન્સ કે જલ્દી સ્કોર કરવો છે અથવા તો મારે આ પ્રમાણે રમવું છે, એના કારણે તમે તમારી પાસે મેચ હાથમાંથી નીકળી ગઈ. એટલે અહીંયા બહુ અગત્યની વાત છે કે તમે કેવું એપ્લિકેશન કરો છો અને એ એપ્લિકેશન ઉપર એના પરિણામનો આધાર છે. એટલે અહીંયા જે પરિણામ આપણે જોયું, ભારતે સારી બેટિંગ કરી હોત, મોટો સ્કોર કર્યો હોત, બધું બરાબર. ચેઝ કરવા જીતવાની જ્યારે વાત છે તો હું માનું છું કે આની આગળના જે બેટર્સ હતા અથવા તો આ જ બેટર્સ જ્યારે આગળ રમ્યા છે ત્યારે સારી રીતે ચેઝ કરી શક્યા છે, because એમાં ઇનિશિયલ સ્ટેજમાં કદાચ કોઈ કેચ એમનો ડ્રોપ પણ થયો હોય અથવા તો એમને ચાન્સ પણ મળ્યો હોય, યા તો એ કોઈ અલગ પરિસ્થિતિમાં રમાય કે આ મેચ આપણે જીતવી છે. સી, એક દરેક મેચની અંદર quarter final and semifinal, these are the two very important matches, એટલા માટે કે it's a knockout, કે જો તમે હારો છો તો તમે ટીમની બહાર થઈ જાઓ. અહીંયા તમે હારો તો ટીમની બહાર નથી જતા, તમે રનર્સઅપ તરીકે સેકન્ડ પ્રાઇઝ જીતો છો અથવા તો તમે રનર્સઅપની ટ્રોફી મળે છે, વિનર્સની ટ્રોફી નથી મળતી. એટલે you are, તો અહીંયા આગળ આ એક અગત્યનું છે. પેલું નોકઆઉટ હોય, તમે જે રીતે આપણે સેમિફાઇનલ મળે, that was fantastic. 171 રનની પાર્ટનરશિપ કરી અને જે રીતે ભારત જીત્યું, શરૂઆતની વિકેટો, ચાર વિકેટો પડી ગઈ તે છતાંય ભારત જીત્યું. They batted well, but this time એ દરેક વખતે નથી બનતું. તો એ જ્યારે બેટિંગ કરવાની હોય, ચેઝ કરતી વખતે તમારે ચાર બેટર્સ જે હતા, સરાન છે, સચિન છે, મોલિયા છે, અવાનીશ છે, આ ચારે ચાર તમારા ટોપ બેટર્સ ડબલ ફિગરમાં જ ના આવી શક્યા. તો અહીંયા આગળ ચેઝ કરવા માટે જરૂરી છે કે તમે કેટલું સારું સારી પાર્ટનરશિપ બનાવો છો અને કેટલું સારું ક્રિકેટ પ્રોડ્યુસ કરો છો. For that reason you need to stay on the wicket. આ 20-20 નથી, 50 ઓવર્સની મેચ છે. મોટાભાગે આ બહુ જ અત્યારના જે તબક્કે ક્રિકેટ ચાલી રહ્યું છે ટી20નું, મોટાભાગે વન ડેની અંદર અથવા તો ટેસ્ટ મેચમાં એ ટી20 કલ્ચર આવી ગયું છે. You wanted to go for the score, you wanted to go for boundaries, you wanted to go for runs. It doesn't happen all the time. અને you are getting a time. 50 ઓવરની match છે, શાંતિથી રમો, પીચને જુઓ, બોલરને જુઓ, મુવમેન્ટ જુઓ, ફ્રન્ટ ફૂટ ઉપર રમવું, બેકફૂટ ઉપર રમવું, તમે એને જજ કરો અને then you can plan your this thing. અને બીજું કે તમારી પાસે જો શોટ્સની વેરાયટી હશે, વેરાયટી ઓફ શોટ્સ હશે, તો you are always going to score. એમાં કંઈ વાંધો નથી આવવાનો. ઓનલી the, એટલે એને સરાને બહુ સરસ કીધું પોસ્ટ મેચ એની અંદર કે ભાઈ, અમારા બેટ્સમેનો વિકેટ ઉપર વધારે ઊભા ના રહ્યા. So this is very serious sort of a thing કે તમે 50 ઓવરની મેચ છે, you need to stay on the wicket for 50 overs અને એમાં કંઈ ના થાય તો યસ, you can say કે ભાઈ, અમારા પ્રયત્નો છે, but if you are getting out in 43-44 ઓવરમાં, તમે 7-8 ઓવર્સ બાકી રહે છે, સ્કોર તમે કરી નથી શકતા, તો એ એપ્લિકેશન. અને secondly, the building partnership. Building પાર્ટનરશિપની અંદર ક્યાંય કોઈ પાર્ટનરશિપ જોવા ના મળી અને વચ્ચેનો જે ચાર વિકેટો જે પડી છે, 2 રન, 1 રન, 0 રન, એ રીતે પડી. એટલે સી, તમને હવે ક્રિકેટર્સ ગણવામાં આવશે. You are not એ એક બાળકો નથી હવે, they are the matured cricketers. Under 19 cricketers become so matured because India loves cricket of any. હવે જ્યારે અંડર 19નો વર્લ્ડ કપ રમાતો હોય તે વખતે જે તમારી અત્યાર સુધીની તમે જે બેટિંગ કરી છે, એ બેટિંગની છાંટ તમારી આવવી જોઈએ ફાઇનલમાં, એ ના આવી and that is the reason India were not able to get through this. એટલે અહીંયા બહુ જ અગત્યનું છે કે તમે એપ્લાય કેટલું કરો છો અને કેટલો વખત તમે મેદાન ઉપર ઊભા રહો છો.
જી બિલકુલ. તો અંડર 19 વર્લ્ડ કપના કયા એવા ચહેરાઓ હશે કે જે હવે સિનિયર ક્રિકેટમાં આપણને જોવા મળશે? બેટિંગમાં તો કદાચ જોવા મળશે જ, પરંતુ બોલિંગમાં કયા જોવા મળશે?
ટુ બી પ્રેસાઇઝ, આ વખતનું I have followed under 19 World Cup like anything. Mushir છે અને ખાસ કરીને સરહાન છે, સચિન દાસ છે, they have scored runs, but they have not shown that maturity which is required to upgrade yourself. See, અહીંયા બહુ જ અગત્યની વાત છે. આજ ક્રિકેટે આપણને પૃથ્વી શો જેવો આક્રમક બેટર આપ્યો છે. આજ ક્રિકેટે આપણને વિરાટ કોહલી જેવો દમદાર ધરખમ બેટર અને કેપ્ટન આપ્યો છે. મોહમ્મદ કૈફ જેવા જબરજસ્ત આપણી પાસે ફિલ્ડર અને બેટર આપ્યા છે. It's not that કે અહીંયાથી એનહેન્સ થયા નથી. ઘણા ક્રિકેટર્સ અહીંથી સિનિયર ક્રિકેટ રમ્યા છે. પ્રોબ્લેમ એ છે કે અત્યારનું જે ક્રિકેટ રમાયું છે, ખાસ કરીને આઈપીએલ, આઈપીએલની અંદર જે ખેલાડીઓનું પ્રદર્શન છે એ ખેલાડીઓના પ્રદર્શન ઉપર મોટાભાગે ટીમો સિલેક્ટ થતી હોય છે. અહીંયા આગળ અંડર 19માં તમે કહી શકો કે સરાનનો સ્કોર સૌથી વધારે છે કે મેચ્યોરિટી બતાવી છે કે તમે આદર્શ છે, એણે સારું, મુશીરે સારું એ કર્યું છે, but then it is not a composed sort of a એનું જે performance. Composed performance means that you are playing on every match, the consistency is missing. તમે એક મેચમાં રમો છો, 100 રન મારો છો, બીજી મેચમાં રમો છો, ઝીરોમાં આઉટ થાવ. So that is not helping the team out. If you want to win, you need to have the batters who are consistent. એટલે કન્સિસ્ટન્સી આમાં જોવા મળી નથી મને, એકોર્ડિંગ ટુ મી. અને ટોપ 10માં ત્રણ ચાર બેટર્સ આપણા ભારતના છે, બરાબર છે, but then they've scored more runs against the team which are weak. યુએસએની team સામે કર્યા, આયર્લેન્ડ સામે કર્યા. આ બધી ટીમો સામે મોટા સ્કોર કરવાથી પણ એટલું એનો ઇમ્પેક્ટ નથી આવતો કે જ્યારે તમે ઓસ્ટ્રેલિયા જેવી ટીમ સામે રમો છો અને તમે શરણે થઈ જાઓ છો. સો આ એક બીજું કારણ બન્યું છે, because we have played all the games જે આપણે અત્યાર સુધી રમ્યા છે, આપણા કરતાં ઉતરતી ટીમો સામે રમ્યા છે. આપણું ક્રિકેટ એનહેન્સ થવાની વાત એક ન્યૂઝીલેન્ડ સામેની મેચમાં આવી, otherwise we did not played a rank sort of a team. એટલે એ ક્યાંક ને ક્યાંક નડ્યું આપણને. અને એ જ્યારે કોમ્પિટિટિવ ક્રિકેટની, ખરેખર કોમ્પિટિટિવ ક્રિકેટ તો ઓસ્ટ્રેલિયા રમે છે, એની સામે જ્યારે આપણે આવ્યા તો આપણે we couldn't do that. તો બહુ બધા કારણો છે કે જેમાં આ એક વસ્તુ મહત્ત્વની છે કે તમારા બેટર્સ જો કન્સિસ્ટન્ટ હોય તો ક્યારેક સિલેક્ટર્સને એમ લાગે કે આ છોકરો સારું રમે છે. બોલિંગ ઓલ્સો, ભલે Limbani has bowled well or Other Naman has bowled well, but કોઈ એનહેન્સ થઈને મેઇન ટીમમાં આવે એવું નથી, કારણ કે અત્યારે એમાં જ આપણી પાસે ફોજ પડેલી છે. 15 ફાસ્ટ બોલર્સ તો એમને રમ્યા વગર પડ્યા છે ભારત પાસે. સો it's very difficult. અને એમાં જ્યારે તમારે if you want to go up, you need to draw a bigger line than the other one. એટલે આગળના ખેલાડીથી મોટી લાઈન, એટલે આગળના ખેલાડી 100 રન મારે, તમારે 150 મારવો પડે તો તમે આગળ જઈ શકો. તો એ ક્યાંય જોવા મળ્યું નથી અત્યાર સુધીના મને આટલા પરફોર્મન્સની અંદર, અંડર 19 કે આ પર્ટિક્યુલર વર્ષની હું વાત કરું છું.
બિલકુલ, અને ખાસ કરીને વાત કરીએ કે 1998 પછીની જે ભારત પ્રથમવાર ઓસ્ટ્રેલિયા સામે હાર્યું, તો આ વર્લ્ડ કપમાં ભારતની મેચો એટલી કોમ્પિટિટિવ નહોતી કે શું?
એક્ઝેક્ટલી, હમણાં મેં તમને વાત કરી એની એક બીજી એનું જે પરિણામ છે એ પરિણામ છે કે આપણે કોમ્પિટિટિવ ટીમ સામે હારી ગયા છીએ. This very important કે અત્યાર સુધી તમે ચેસ કરી સારી ટીમો સામે, ઓસ્ટ્રેલિયાને પણ આપણે ઘણી બધી વાર હરાવી, ફાઇનલમાં હરાવી છે બે વાર તો. ફાઇનલ ઓસ્ટ્રેલિયા આપણી સામે જીતી જ નથી શક્યું, અંડર 19ની વાત કરીએ તો.
બિલકુલ
તો we have got a very bright record. પણ અહીંયા જે બન્યું ને એ એક થોડુંક અલગ બન્યું, because whatever whoever we have played, group સ્ટેજમાં બી એટલું બધું કોમ્પિટિટિવ ક્રિકેટ ના લાગ્યું. એક સેમિફાઇનલમાં આપણને લાગ્યું કે હા ચલો, ન્યૂઝીલેન્ડ સામે તમે એક મેચ રમ્યા અથવા તો બાકીની જે રમ્યા એમાં તમને, અધરવાઇઝ there is તમારા જેટલા રેકોર્ડ, જેટલા 100 અથવા તો જે કંઈ પરફોર્મન્સ જોવા મળ્યો છે, that is all in against such countries કે જે એટલું બધું ક્રિકેટમાં પાવરફુલ નથી. આપણા ગ્રુપમાં જે હતું એ અને સુપર સિક્સની અંદર જે ગ્રુપમાં હતા એ ટીમો, they were not much competitive. એટલે ક્યાંક એ પણ એક, અને બીજું કે see, this shows that how the cricket is being played in the countries. ભારતમાં કયું ક્રિકેટ રમાય છે અને ઓસ્ટ્રેલિયામાં કયું ક્રિકેટ રમાય છે, પણ એક જે બેઝિક ડિફરન્સ જોવા મળ્યો એ આક્રમકતાનો, કે we are supposed to win this match અને એ મેચ જીતવા માટે they are trying. આ એક જે પરિસ્થિતિ છે એ ક્યાંક પરિસ્થિતિ ભારતમાં જોવા ના મળી. અને બીજું, જેમ એના કેપ્ટને જ કહ્યું કે they did not spend more time. તમે ત્યાં ગયા છો 50 ઓવરની મેચ રમવા, શું ઉતાવળ છે? વી વેટ કરો, એક બે રન, ત્રણ રન, પાંચ રનમાં આઉટ થઈ જાઓ. તમે વેટ કરો, શાંતિથી જુઓ, બોલનો કઈ રીતે મુવમેન્ટ કરે છે જુઓ, then you score the runs. તો અહીંયા આગળ એ પણ એક વસ્તુ છે, maturity. Kher, maturity is not something which can be, maturity is something which you perform. આજે સચિન તેંડુલકર સૌથી નાની ઉંમરે પાકિસ્તાનમાં રમ્યા તો બે બોલ એને મોઢા પર વાગ્યા, લોહી લુહાણ થઈ ગયો, છતાં પણ he said કે I am going to play.
G.
A maturity બતાવે, એ મેચ્યોરિટી કહેવાય. એ મેચ્યોરિટી ક્યાંક અત્યારના ક્રિકેટમાં થોડીક મિસિંગ જોવા મળી. ખેર, એવું નથી કે આ this is the end of the cricket, એવું નથી. ઓપોર્ચ્યુનિટીઝ ઘણી આવશે. આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ, એવું નથી કે યુવા ખેલાડીઓને કોઈ રીતે આપણે એની ટીકા કરવા માંગીએ. નહીં, ટીકા નથી કરતા. આપણે ટીકા કરીએ છીએ કે શું ખૂટ્યું ભારતની ટીમમાં કે જીતી ના શક્યા? ટીમ તો બંને અંડર 19 જ છે, તો એ આપણે શોધવાનું. There is nothing which we want to criticize, but yes, શું ખૂટ્યું એ જોવાનું. તમારી પાસે સારા બેટર્સ છે, સારી બોલિંગ તમે કરી છે, સેન્ચુરીઝ મારી છે, બધું જ છે, તો શા માટે ટોચના જે પાંચ કે છ ખેલાડીઓ પરફોર્મ ના કરી શક્યા? That we have to see.
બિલકુલ, અને ખાસ કરીને વાત કરીએ, છેલ્લા 12 મહિનાની અંદર ઓસ્ટ્રેલિયાએ ચાર ટાઇટલ્સ પણ જીતી લીધા છે, તો શું આ ટીમ કહી શકાય કે સુવર્ણ યુગમાંથી પસાર થઈ રહી હોય તેવું?
બહુ તમે સારી સાચી વાત કરી, કારણ કે એક જમાનો હતો, મહેન્દ્રસિંહ ધોની જ્યારે કેપ્ટન હતા, used to win lot of titles, એટલે ઘણા બધા ટાઇટલ્સમાં ક્યાંક ને ક્યાંક ભારત જીતતું. That was our golden era, that was our golden era. This time, last 22 February, 23 ફેબ્રુઆરીમાં they won Women's T20 World Cup. ત્યાર પછી વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ આ વર્ષની શરૂઆતમાં, ત્યાર પછી વન ડે વર્લ્ડ કપ અને આ Under 19 World Cup. Look at this, four titles in a row. It's a very, I mean, impressive records they've got. અને વેરાયટી જુઓ તમે, under 19 boys excellent, women's excellent, men's team excellent. This is called something which every country would like to do. ખેર, એવું નથી કે ભારતની સિદ્ધિઓ ઓછી છે. હજુ પણ ભારત આઈસીસી અંડર 19 વર્લ્ડ કપમાં સૌથી વધુ ટાઇટલ્સ ધરાવતો અથવા તો જીતેલો દેશ જ છે. પણ હા, આમાંથી શીખીને નેક્સ્ટ જ્યારે અંડર 19નું વર્લ્ડ કપ આવે ત્યારે પરફોર્મન્સ ક્યાં કઈ રીતે એનહેન્સ કરવો. અને બીજી સૌથી મહત્ત્વની વાત, સાયકોલોજીકલ, ક્યારે પીળા કપડાં જોઈને કે આપણે હારી જઈશું એવું આપણે ના વિચારીએ. ખેર, કોઈ વિચારતું નથી હોતું. આપણે એમ કહીએ છીએ કે ભાઈ, આવી રીતના બન્યું, but it is a fact. એ ના થાય એ જોવાનું છે અને દમદાર રીતે ભારતની યુવા ટીમ જીતે એવી આપણે અપેક્ષા ચોક્કસ રાખીએ.
જી બિલકુલ. આપણે આજે જે ચર્ચા કરી ભારતની ઓસ્ટ્રેલિયા સામેની હારની, તેને લઈને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો હાલ બસ મારા કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.